નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 9ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર 12 અન્ન સ્ત્રોતમાં સુધારણાનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ જે સ્વાધ્યાય પોથી છે એ સ્વાધ્યાય પોથીની અંદર જેટલા પણ પાઠ આપણને આપેલા છે dhoran 9ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીમાં, તેના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે તમારા આ જે સ્વાધ્યાય પોથી છે તેના લખાણ માટે, તેના અભ્યાસ માટે, તેની તૈયારી કરવા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. આ ઉપરાંત આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને આવનારા જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક પણ વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ dhoran 9 વિષય વિજ્ઞાન પાઠ નંબર 12 અન્ન સ્ત્રોતમાં સુધારણા. એમાં છે વિભાગ એ, એમાં છે પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો સવાલ, ખરીફ ઋતુના કોઈ પણ ત્રણ પાકના નામ આપો. તો ડાંગર, મકાઈ અને સોયાબીન. બીજું, અંતરજાતીય સંકરણ એટલે શું? તો એક જ જાતિની બે જુદી જુદી જાત વચ્ચે કરવામાં આવતું સંકરણ. બીજું, ગાજર ઘાસ શાનું ઉદાહરણ છે? તો નીંદણ. ચોથું, શાના માટે ઓઇસ્ટરનું સંવર્ધન કરવામાં આવે છે? તો જવાબ આવશે મોતી મેળવવા માટે. પાંચમું, સમુદ્રી ઝીંગાનું વૈજ્ઞાનિક નામ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે પિનસ મોનોડોન. છઠ્ઠું, વર્મી કોમ્પોસ્ટ તૈયાર કરવા માટે કયું સજીવ અગત્યનું છે? તો જવાબ આવશે અળસિયું. સાતમું, બોસ ઇન્ડિક્સ શું છે? તો જવાબ આવશે પશુધન ગાયની જાતિ. આઠમું, ગુરુ પોષક તત્વોનું જૂથ કયું છે? તો કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. નવમું, ઇટાલિયન મધમાખીની કઈ જાત વ્યાપારિક ધોરણે મધ ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાય છે? તો જવાબ આવશે એપિસ મેલિફેરા. દસમું, લીલું જૈવિક ખાતર ભૂમિને શાનાથી સમૃદ્ધ કરવામાં મદદરૂપ છે? તો જવાબ આવશે નાઇટ્રોજન અને ફોસ્ફરસ. અગિયારમું, ખાદ્ય સંગ્રહોમાં જૈવિક કીટનાશક સ્વરૂપે કોનો ઉપયોગ થાય છે? તો લીમડો અને હળદર. બારમું, મુલેટ, ભેટકી, પર્લસ્પુટ કવચીય માછલીઓ છે. વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખોટું. મિશ્રિત મત્સ્ય સંવર્ધન એટલે શું? તો એક જ તળાવમાં આહાર માટે પ્રતિસ્પર્ધા ન હોય અથવા તો જુદો જુદો આહાર ધરાવતી માછલીઓની 5 અથવા તો 6 જાતિઓના ઉછેર કરવામાં આવે તેને મિશ્ર મત્સ્ય સંવર્ધન કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, જોડકા જોડો. એમાં છે ખરીફ પાક, એને જોડીશું વિકલ્પ સી કપાસ સાથે. રવિ પાકને જોડીશું વિકલ્પ એ અળસી સાથે. ઘાસચારાને જોડીશું વિકલ્પ ડી સુદાન સાથે. નીંદણને જોડીશું વિકલ્પ બી ગોખરું સાથે. પંદરમું, દુધાળા ઢોરની કઈ દેશી જાતોમાં રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય છે? તો જવાબ આવશે રાતી, સિંધી અને શાહીવાલ. સોળમું, કઈ જાતો વચ્ચે સંકરણ કરી મરઘાની નવી જાતોનો વિકાસ કરવામાં આવે છે? તો જવાબ આવશે દેશી એસિલ અને વિદેશી લેંગોન.
17મું, સજીવ ખેતી જૈવ સ્ત્રોત આધારિત ખેતી છે, તો જવાબ આવશે ખરું. 18મું, ખાલી જગ્યા પર્વતીય મધમાખી છે, તો જવાબ આવશે એપિસ ડોરસાટા. 19મું, બ્રોઇલરના આહારમાં કયા વિટામિનની માત્રા વધારે હોય છે? તો વિટામિન એ અને કે. 20મું, ખેતરમાં કઈ વનસ્પતિઓ ઉગાડી તેના ઉપર હળ ચલાવી ખેતરની ભૂમિકામાં ભેળવી દેતા લીલું જૈવિક ખાતર તૈયાર થાય છે? તો ગુવાર અથવા શણ. 21મું, જલીય નીંદણનો આહાર કરતી માછલીનું નામ આપો, તો ગ્રાસ કાર્પ. 22મું, વરસીમ, જવ વગેરે ખાલી જગ્યાના પાક છે, તો જવાબ આવશે ઘાસચારાના. 23મો સવાલ, ઘાસચારાના પાક માટે તેમજ અનાજ માટે ઐચ્છિક કૃપિકીય લાક્ષણિકતાઓ જણાવો. તો ઘાસચારાના પાક માટે લાંબી અને વધુ શાખાઓ, અનાજ માટે વામન છોડ ઐચ્છિક કૃપિકીય લાક્ષણિકતાઓ છે. એમાં જોઈએ પ્રશ્ન નંબર 24, જોડકા જોડો. એમાં ગાજર ઘાસ, તો એને જોડીશું વિકલ્પ સી ટ્રાયફોલિયમ એલેક્સેન્ડ્રિનિયમ. મોથા, એને જોડીશું વિકલ્પ ડી સાયપેરિનસ રોટુન્ડસ. મીઠા પાણીનો ઝીંગોને જોડીશું વિકલ્પ બી મેક્રોબેક્રિયમ રોસેનબંગી. સમુદ્રી ઝીંગો, એને જોડીશું વિકલ્પ એ પિનસ મોનોડોન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 25, વિધાન એક્સ ઘાસચારાના પાક માટે લાંબી અને વધુ શાખાઓ ઈચ્છિત લક્ષણ છે. વિધાન વાય ધાન્ય પાકને ઉગાડવા ઓછા પોષક દ્રવ્યોની આવશ્યકતા રહે છે. અને વિધાન એક્સ, એક્સ અને વાય માટે કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે એક્સ અને વાય બંને સાચા છે. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના આશરે 40થી 50 શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. કાર્બોદિત, લિપિડ, પ્રોટીન તેમજ વિટામિન અને ખનિજો પૂરો પાડતા આહાર સ્ત્રોતના ત્રણ ત્રણ નામ લખો. કાર્બોદિતમાં આવશે ઘઉં, ચોખા અને મકાઈ. લિપિડમાં આવશે સોયાબીન, મગફળી અને તેલ. પ્રોટીનમાં આવશે ચણા, વટાણા અને મગ. વિટામિન અને ખનિજોમાં આવશે શાકભાજી, મસાલા અને ફળ. ત્યાર પછી છે પાક સુધારણામાં સંકરણ અને તેના પ્રકાર સમજાવો. તો પાક સુધારણામાં પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણોને સંકરણ દ્વારા ઉમેરી શકાય છે. સંકરણના ત્રણ પ્રકાર છે. આંતરજાતીય સંકરણ, તો એક જ જાતિની વનસ્પતિ બે જુદી જુદી જાત વચ્ચે કરવામાં આવતું સંકરણ. આંતરજાતીય સંકરણ, તો એક જ પ્રજાતિની વનસ્પતિની બે જુદી જુદી જાત વચ્ચે કરવામાં આવતું સંકરણ. આંતરપ્રજાતીય સંકરણ, તો બે જુદી જુદી વનસ્પતિની પ્રજાતિ વચ્ચે કરવામાં આવતું સંકરણ. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો સેન્દ્રિય ખાતર. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સેન્દ્રિય ખાતરની ટૂંકનોંધ આપણે દર્શાવેલી છે. આ જે સ્વાધ્યાય પોથી છે ધોરણ 9ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 12ની આજે તમે વિડીયો જોઈ રહ્યા છો એની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફ તમે મેળવી લેજો, જે તમને આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે, અભ્યાસ માટે અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. આ ઉપરાંત જે ધોરણ 9ની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના વિડીયો અને પીડીએફની લિંક નીચે આપેલી છે, તેના ઉપરથી ક્લિક કરી અને તમે વિડીયો અને પીડીએફનો પણ અભ્યાસ કરી શકો છો. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી.
જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પાઠ નંબર 8, નીંદણ એટલે શું, તેના ઉદાહરણ અને નીંદણ નિયંત્રણની જરૂરિયાત જણાવો. તો નીંદણ એટલે કૃષિ ઉપયોગી ભૂમિમાં મુખ્ય પાક સાથે ઉગી નીકળતો અનાવશ્યક વનસ્પતિઓ. ઉદાહરણ તરીકે ગોખરું, ગાજર ઘાસ અને મોથા. જરૂરિયાત તો કૃષિ ભૂમિમાં નીંદણ મુખ્ય પાક સાથે સ્નાન, પ્રકાશ તેમજ પોષક તત્વો માટે સ્પર્ધા કરે છે, તેથી પાકની વૃદ્ધિ ઓછી થાય છે. આથી સારી ઉપજ માટે પાક વૃદ્ધિના પ્રારંભિક તબક્કે જ નીંદણને ખેતરમાંથી દૂર કરવું જોઈએ. નવમું, કીટકો કઈ રીતે પાકને નુકસાન કરે છે તે જણાવી તેના નિયંત્રણની રાસાયણિક પદ્ધતિ સમજાવો. મૂળ, પ્રકાંડ અને પર્ણોને કોતરી નાખે છે. તે વનસ્પતિઓના વિવિધ ભાગોમાંથી કોષરસ ચૂસી લે છે. તે પ્રકાંડ અને ફળોમાં છિદ્ર કરી નાખે છે. ત્યાર પછી છે કીટક નિયંત્રણ. તો કીટનાશક રસાયણોનો પાકને છોડ ઉપર છંટકાવ કરવામાં આવે છે અથવા તો બીજ અને ભૂમિના ઉપચાર માટે રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. આ રસાયણોનો નિયત માત્રામાં ઉપયોગ કરવો જરૂરી છે, અન્યથા વનસ્પતિ અને પ્રાણીઓ માટે વિષારી અસરો સર્જે છે અને આ રસાયણો પર્યાવરણીય પ્રદૂષણ પ્રેરે છે. કીટ પ્રતિરોધક ક્ષમતા ધરાવતી જાતનો ઉપયોગ કરવામાં આવે છે. ઉનાળાની ઋતુમાં ખેડાણ જેવી કેટલીક નિષેધાત્મક પદ્ધતિઓ વડે કીટક નિયંત્રણ કરી શકાય છે અને જંતુઓના નાશ માટે ઉનાળામાં ઊંડું ખેડાણ પણ કરવામાં આવે છે. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના આશરે 60થી 80 શબ્દોમાં જવાબ લખો. તો પેલું, રાસાયણિક ખાતરના ઉપયોગના લાભ અને ગેરલાભ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આજે ધોરણ 9ની વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાય પોથીના અભ્યાસ માટે અને લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 7, ટૂંક નોંધ લખો, મધમાખી ઉછેર. તો મધમાખી ઉછેર કે મધુમક્ષિકા પાલન ઉદ્યોગને ખેડૂતોએ ખેતી ઉદ્યોગ તરીકે અપનાવ્યો છે. આ ઉદ્યોગમાં મધ ઉપરાંત મધમાખીના મધપૂડા મીણનો ખૂબ સારો સ્ત્રોત છે. મીણનો ઉપયોગ ઔષધ તરીકે ઔષધ તૈયાર કરવા માટે થાય છે. આથી મધમાખી ઉછેર ખેડૂતો માટે ઓછા રોકાણ અને વધારાના આવક મેળવવાનો સ્ત્રોત છે. એમાં એપિસ સિરાના ઇન્ડિકા, એપિસ ડોરસાટા અને એપિસ ફ્લોરી જે છે તે મુખ્ય છે. મિત્રો, તમારા માટે બીજી એક ખાસ મહત્ત્વની જાહેરાત અને સૂચના કે ગુજરાતમાં સર્વપ્રથમ વખત ધોરણ 9ના જે વિદ્યાર્થીઓ માટે અને શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો મળે છે. આપણે ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે પણ બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે. આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે વિષયો છે તેના દરેકે દરેક પાઠના રેકોર્ડેડ લેક્ચર જે છે તેનો અભ્યાસ કરી શકો છો, એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે અને બેસ્ટ શિક્ષકો દ્વારા સરળ સમજૂતીથી. લાઈવ ડાઉટ સેશન પણ હોય છે, પીડીએફ પણ અહીંયા અવેલેબલ હોય છે, એમસીક્યુ ટેસ્ટ પણ ઉપલબ્ધ છે. પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાની તૈયારી પણ તમે ખૂબ જ સરળતાથી કરી શકશો. વોટ્સઅપ સપોર્ટ પણ ખૂબ જ ઇઝીલી મળી જશે, જ્યાં તમે શિક્ષકો સાથે વોટ્સઅપમાં તમારા પ્રશ્નો જે છે એ પૂછી શકો છો. અને આખા વર્ષની ફી માત્ર ને માત્ર મિત્રો 499 રૂપિયા છે, બરાબર? તો જરૂરથી આપણી આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જજો. મોબાઈલ નંબર છે 7046222254, જે તમને પરીક્ષાની તૈયારી કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે તે અને દરેકે દરેક પાઠના કોન્સેપ્ટને સમજવા માટે પણ ઉપયોગી છે, તો જરૂરથી જોડાઈ જવું. ત્યાર પછી છે વિભાગ ડી. નીચેના પ્રશ્નોના આશરે 90થી 120 શબ્દમાં જવાબ લખો. પહેલું, સિંચાઈ માટે ઉપલબ્ધ પાણીના સ્ત્રોત, એમાં કુવાઓ, તો ખોદેલા કૂવા અને ટ્યુબવેલ. ખોદેલા, તેના દ્વારા ભૂમિગત પાણીના સ્તરોમાં આવેલા પાણીને એકત્રિત કરવામાં આવે છે. તેમાં ઊંડા જળ સ્ત્રોતોમાંથી પાણી કાઢવામાં આવે છે. આ કૂવાઓમાંથી પંપ દ્વારા સિંચાઈ માટે પાણી કાઢવામાં આવે છે. નહેરો, તો નહેરો એ સિંચાઈ માટેનું મોટું અને વ્યાપક તંત્ર છે. તેમાં નદીઓમાંથી અથવા તો એક કે વધારે જળાશયોમાંથી પાણી આવતું હોય છે. મુખ્ય નહેરમાંથી શાખા ઉપશાખાઓમાં થઈ અંતે ખેતરોમાં સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થાય છે. તો આવી રીતે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક જે સવાલો છે dhoran 9ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 12ના સ્વાધ્યાય પોથીના, તેના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના ઉત્તરો આપણે અહીંયા આપેલા છે. તો જરૂરથી દરેકે દરેક પાઠ જે છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે અને સ્વાધ્યાય પોથીના અભ્યાસ અને લખાણ માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર તેમજ દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફો હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરી લેજો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે dhoran 9ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના કોઈક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.